ગોંડલના લેઉવા પટેલો જયરાજસિંહથી ડરે છે અને જયરાજસિંહે ગોંડલને બાનમાં લીધું છે, માટે મારી સાથે કોઈ લેઉવા પટેલ સમાજના આગેવાનો ઈચ્છતા હોવા છતાં ઊભા નથી રહેતા. આ શબ્દો છે રાજુ સખિયાના, કે જે રાજુ સખિયા પર ગુનો નોંધવામાં આવ્યો છે એ વાતને લઈને કે જે વાત તેણે રાજુ સોજિત્રા નામના પાટીદાર આગેવાન સાથે કરી હતી. વાતમાં માલ કંઈ નહોતો, પરંતુ મુદ્દો બની ગયો, કારણ કે તેમાં નામ હતું ગણેશ ગોંડલનું. અને ગણેશ ગોંડલને પાટીદારોના સ્નેહ મિલનમાં શા માટે બોલાવવામાં આવ્યા તેનો જવાબ ખોડલધામના આગેવાન રાજુ સોજિત્રાને રાજુ સખિયાએ પૂછ્યો અને તેને લઈ બબાલ થઈ હતી. હવે વાતનું વતેસર થયું છે, મામલો પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. વિગતે વાત કરીએ કે રાજુ સખિયાએ જયરાજસિંહ અને ગણેશ ગોંડલ મામલે અમને શું કહ્યું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ એક ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જે ઓડિયો ક્લિપમાં રાજુ સખિયા અને રાજુ સોજિત્રા નામના બે વ્યક્તિઓ વાતચીત કરતા હતા તેવું સામે આવ્યું અને જેમાં વાત ચાલી રહી હતી ગણેશ ગોંડલની. ખોડલધામ દ્વારા ગોંડલમાં લેવા પાટીદાર સમાજના લોકો માટે સ્નેહમિલનના કાર્યક્રમનું આયોજન થયું. આ કાર્યક્રમમાં ગણેશ ગોંડલને આમંત્રણ આપવામાં આવ્યું, મુખ્ય અતિથિ તરીકે સન્માન અપાયું અને સન્માન આપવાના કારણે રાજુ સખિયાને લાગી આવ્યું અને તેમણે કહ્યું કે જે વ્યક્તિઓના તમે સન્માન કરો છો તેના વિશે થોડું વિચારો. લેવા પાટીદાર સમાજના સંમેલનમાં આ ગણેશ ગોંડલ શું કરતો હતો અને તેના કારણે વાતનું વતેસર થાય તેવી વાતો પણ બંને વચ્ચે થઈ. અને હવે આ મામલે ઘનશ્યામ સોરઠિયા નામના વ્યક્તિએ ગોંડલ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે બે જાતિ વચ્ચે વૈમનસ્ય ફેલાય તે પ્રકારની આ વાત હતી, માટે ગુનો દાખલ કરવામાં આવે અને પોલીસે બીએનએસની કલમ એકસો બાણું, એકસો છન્નું, એક એ અને ત્રણસો ત્રેપન હેઠળ ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરી છે. આ બાબતે અમે રાજુ સખિયા સાથે વાત કરી, તેમણે શું કહ્યું એ સાંભળો. નમસ્કાર, હું પત્રકાર tushar basiya વાત કરું છું. રાજુભાઈ.
નમસ્કાર ભાઈ.
રાજુભાઈ, પેલો એક તમારા વિરુદ્ધમાં ગુનો દાખલ કરાયો છે ઘનશ્યામભાઈ સોરઠિયાએ,
જી.
તો એ બાબતે શું કહેશો?
હવે એમાં એવું છે સાહેબ કે ગુનો દાખલ કરાવવામાં એ ભાઈએ જે ઓડિયો ક્લિપ છે એના આધાર ઉપર પોલીસમાં ફરિયાદ કરી અને ગુનો દાખલ કરાવેલો છે.
હમ
સ્વાભાવિક છે કે એ ગણેશ જે ગોંડલ રહ્યો, જયરાજસિંહનો છોકરો, એની ટીમનો વ્યક્તિ છે અને કોટડા સાંગાણીનો મૂળ રહેવાસી છે એ ભાઈ, ફરિયાદી છે એ, અને કાયદાનો ઉપયોગ કરીને પોલીસ તંત્રને બાનમાં લઈ અને આપણી વિરુદ્ધ ગુનો દાખલ કરાવેલો છે.
હમ હમ
પણ ખરેખર આ જે વાત છે ઓડિયો ક્લિપમાં એ બે વ્યક્તિ વચ્ચેની છે, મેં કોઈ જાહેર મંચ ઉપરથી કઈ વાત કરેલ નથી, બરાબર છે?
બરાબર.
એટલે જે કાયદાકીય રીતે જે અમારા જે રાઇટ્સ છે એ મુજબ અમે એફઆઈઆરને પડકારશું.
અચ્છા.
તો આ રાજુભાઈ તમારે સોજિત્રા જોડે વાત થતી હતી, બરાબર ને?
જી જી.
એ જે કથિત ઓડિયો રેકોર્ડિંગ જે કઈ હતું એમાં તો એ વાત તમે જ કરતા હતા એ તો બરોબર ને?
જી
પણ
જી.
અચ્છા, તો પછી હવે આ ગુનો જે ઘનશ્યામભાઈ દાખલ કરાવ્યો તો આમ સામાન્ય રીતે આ કોમી વૈમનસ્ય હોય કે ભાઈ જાતિનું વૈમનસ્ય હોય એ બાબતમાં કોઈ પણ માણસ દાખલ કરાવી શકે કે નહીં?
હમ આમાં જો કોમી વૈમનસ્ય ફેલાય એવી વાત ત્યારે થઈ શકે કે જ્યારે મેં સમૂહને કીધું હોય. મેં માત્ર ગણેશ ગણેશ ગોંડલને કીધેલું છે કે ભાઈ બનાવ એ પ્રકારનો હતો કે ખોડલધામ લેવા પટેલ સમાજનું સ્નેહ મિલન આયોજન કરેલું હતું દિવાળીના બીજા દિવસે.
અચ્છા. હમ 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 હમ
તો એને એની સોશિયલ મીડિયા ઉપર પત્રિકા નાખેલી હતી અને પત્રિકાની અંદર લખેલું હતું કે ગોંડલ તાલુકા અને શહેરમાં વસતા તમામ લેવા પટેલોનું સ્નેહ મિલન સો એન સો જગ્યાએ સો એન સો તારીખ અને સ્થળે રાખવામાં આવેલ છે.
અચ્છા.
તો ત્યાં સીધો ગણેશને પ્રસ્તુત કરે છે, તો એને લખવું જોઈએ આયોજકોએ કે ભાઈ મુખ્ય મહેમાન તરીકે ગણેશ આવશે, અથવા તમામ સમાજના આગેવાનો જે રાજકીય છે એને બધાને બોલાવવા જોઈએ, ગણેશ એક કેમ?
હમ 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 હમ
અને ગણેશનો વિરોધ એટલા માટે સ્પષ્ટ તમને કહું કે વિનુભાઈ સિંગાડા જે છે એ અમારા સમાજનું નેતૃત્વ કરવા માટે જ બે હજારના દાયકામાં આવેલા હતા.
જી.
એ કાંઈ લહણ ડુંગળીનો વેપાર કરવા નહોતા આવ્યા.
હમ હમ
તો એને એના બાપાએ મારી નાખ્યા છે, ગણેશના બાપાએ. તો સ્વાભાવિક છે અમને પ્રતિકાર કરવાનો એટલું તો અમને અધિકાર છે કે ભાઈ અમે અમારા અમારા નામે અને સંસ્થાના નામે કરતા કાર્યક્રમમાં જો એને એને બોલાવવો જ હોય તો એના પોતાની પોતાના નામ ઉપર પોતાએ કરવો જોઈએ ને કાર્યક્રમ.
હમ હમ
ખોડલધામનો ઉપયોગ ન કરવો જોઈએ ને, કે એક બાજુથી બોલાવે કે ભાઈ સમાજનો કાર્યક્રમ છે અને બીજી બાજુથી રાજકીય કરે અને બોલાવે.
હમ હમ
અને બીજું કે જે કાંઈ મેં ચર્ચા કરી છે એમાં જે કાંઈ વાતય મેં કરી છે, હું સ્વીકારું છું કે મેં ધમકીની ભાષા કીધી છે કે ધમકી સમજો કે વિનંતી સમજો કે ભાઈ મારો કહેવાનો ભાવાર્થ એ હતો કે લેવા પટેલ સમાજ ખેતી સાથે જોડાયેલો હોય, ગામડાની અંદર ઘણો બધો વસવાટ કરતો હોય અને અમારા સમાજની અંદર ઘણા બધા નાના નાના લોકો બધા હોય.
હમ હમ
મારો રોષ એટલા માટે હતો, ઘણા બધા નાના નાના લોકો વસવાટ કરતા હોય, એના દીકરા દીકરીના લગ્ન ગામડે ગામડે મારે લેવા પટેલ સમાજ બનેલા હોય, દીકરા દીકરીના લગ્ન હોય છે ને તુષારભાઈ, ત્યારે ક્યારેય કોઈ પણ સંસ્થાના સંચાલકો એમ નથી કહેતા કે ભાઈ તારા તું આર્થિક સ્થિતિ તારી નબળી છે તો તારા દીકરા દીકરીના લગ્ન આપણા સમાજની અંદર કરવાના છે ને એમાં તારા પૈસા નથી આપવાના.
હમ હમ અચ્છા.
પરંતુ જ્યારે રાજકીય જ્યારે ચૂંટણીનો માહોલ આવે અથવા તો કોઈ રાજકીય ફંક્શન કરવાનું હોય ત્યારે કોઈ દિવસ લેવા પટેલ સમાજનું ભાડું આપવામાં આવતું નથી. તો સ્વાભાવિકપણે મને મારા આગેવાનો પ્રત્યે મારો રોષ હોય ઠલવવાની અધિકાર હતા એટલે મેં કીધેલું છે. અને એમાં જે કાંઈ થતું હોય તે ગુનો દાખલ થાય.
પણ આ જે કાર્યક્રમ જે હતો ખોડલધામની આગેવાનીમાં તમે કહો છો, તો પછી ખોડલધામમાં તો નરેશભાઈ પટેલનું તો પૂછતા હશે ને આ લોકો, તમે એમને વાત કરી?
જી, નરેશભાઈ પટેલ નરેશભાઈ પટેલને તાલુકા કક્ષાએ આવી કોઈ બાબત એને પૂછવામાં આવેલ ન હોય.
હમ
અમારે ખોડલધામની સમિતિ ગામડે ગામડે તાલુકે તાલુકે બનાવેલી હોય, સમિતિમાંથી તાલુકાવાળા આયોજન કરતા હોય અને એ આયોજનને ધ્યાનમાં રાખીને શક્ય હોય અને સમય રહેતો હોય તો ખોડલધામ રાજકોટ ટ્રસ્ટ વતીથી કોઈ આવતા હોય અથવા નરેશભાઈ આવતા હોય.
હમ હમ હમ
પરંતુ આવા કાર્યક્રમો જે છે એ સામાજિક લેવલે તાલુકે તાલુકે યોજાતા જ હોય છે.
પણ એમની આ બાબતે તમારો રોષ હતો તો તમે નરેશભાઈ પટેલ જોડે વાત કરી ખરી?
નરેશભાઈ પટેલ સ્વાભાવિક છે, ગયા વખતે નરેશભાઈ પટેલે આવ્યા હતા, આવો જ કાર્યક્રમનો યોજાયો હતો, આવ્યા હતા અને તે વખતે પણ આ આયોજકોએ ગણેશને બોલાવ્યો હતો.
હમ હમ
ત્યારે અમે નરેશભાઈનું ધ્યાન દોર્યું હતું. નરેશભાઈ એવું કીધું કે બીજી વાર એવું નહીં થાય ને એવી સૂચના અમારી કક્ષાએથી આપી દેશું, પણ કદાચ સૂચના આપવામાં કચાશ રહી છે અથવા તો આ લોકો એનું માનતા નહીં હોય એવું પણ બન્યું હોય.
અચ્છા, એટલે નરેશભાઈ ના પાડી હતી.
અને
તમને એવું લાગે છે કે નરેશભાઈ પટેલના કાર્યક્રમમાં મતલબ આવો જે કઈ તમે કહો છો ગણેશ ગોંડલને નહોતા બોલાવવા જોઈતા અને એની જાણકારી નહીં હોય?
હમ હમ નરેશભાઈને જાણકારી નહીં જ હોય, કારણ કે રાજુભાઈ જે આયોજક છે, જે ખોડલધામના ટ્રસ્ટ જે અહીંયા કે તાલુકાના પ્રમુખ છે, કન્વીનર જેને કહીએ છીએ અમે, એ રાજુભાઈ મને કહે જ છે ને કે ભાઈ અમે નથી બોલાવ્યો, તો મતલબ બોલાવવાવાળા કોઈ રાજકીય અન્ય લોકો હોઈ શકે ને.
હમ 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 અચ્છા, બરાબર છે. તો હવે આ ફરિયાદ વિશે તમે શું માનો છો?
ફરિયાદ વિશે કાયદાકીય રીતે કોઈ વૈમનસ્ય ફેલાય એવી ચર્ચા મેં જાહેરમાં કરેલ નથી. મેં વ્યક્તિ સાથે ચર્ચા કરેલી છે. મેં મારા આગોતરા જામીનની અરજી ગોંડલ સેશન્સ કોર્ટમાં ફાઇલે આજની તારીખમાં કરેલી છે. એફઆઈઆર થઈ છે, જેના સંદર્ભે હું ક્રોસિંગ પિટિશન પણ એક બે દિવસમાં ગુજરાત નામદાર હાઈકોર્ટમાં દાખલ કરીશ.
હમ હમ
અને કાયદાની જોગવાઈ મુજબ જે કાંઈ અમારા બચાવના હક હશે એ તમામ અમે અમારા જરૂર પડતા અમારા અધિકારોનો ઉપયોગ કરશું.
અચ્છા, તો આ બાબતે તમારા સમાજના બીજા આગેવાનોનું શું માનવું? એમની પાસે પણ તમે રજૂઆત કરી હશે, કારણ કે આ તો સામાજિક પ્રશ્ન હતો.
બિલકુલ તુષારભાઈ, હું સ્પષ્ટ અને ડંકાની ચોટ ઉપર તમને આ આ પ્રશ્નોનો તમારો જવાબ આપું છું કે ગોંડલ તાલુકાના લેવા પટેલના આગેવાનો જયરાજસિંહથી ડરે છે.
તો હમ હમ
એ લોકો મારી સાથે લાગણી હોય, પ્રેમ હોય, છતાંય મને અત્યારે સહકાર આપી શકે એવી સ્થિતિમાં નથી, કારણ કે આ વ્યક્તિએ અને એના પરિવારે આખા તાલુકાને બાનમાં લીધેલો છે. આ હકીકત છે. આપ સોશિયલ મીડિયા ઉપર એની ભાષણબાજી જોવો છો અને સમગ્ર ગુજરાત રાજ્ય જોતું આવ્યું છે કે ભાઈ આ વ્યક્તિ કેવી સટ્ટાથી વાત કરે છે અને કેવી રીતે લોકો સાથે વર્તન કરે છે.
અચ્છા.
અને એનો ગુનાહિત ઇતિહાસ,
હમ હમ
અને હમણાં તાજેતરમાં એના છોકરાનો પણ ગુનાહિત ઇતિહાસ આ જોવામાં આવે તો આમાં આની સાથે કોણ પડે તમે કહો?
અચ્છા.
રાજકોટમાં ખોડલધામના સંજય પાદરિયા અને જયંતિ સરદારાનો મામલો હજુ શાંત પડ્યો નથી, ત્યારે ખોડલધામના સ્નેહ મિલનના કાર્યક્રમમાં રાજુ સોજિત્રા અને રાજુ સખિયાએ જે વાત કરી કે ગણેશ ગોંડલને શા માટે બોલાવવામાં આવ્યા અને તેને લઈ થયેલી બબાલ ફરી સળગી છે, ત્યારે એવી વાતો પણ ચાલી રહી છે કે લેવા પાટીદાર સમાજની અંદર હવે ફૂટફાટ પડવા લાગી છે, કારણ કે આ ફૂટફાટમાં ખોડલધામના કેટલાક આગેવાનો એક તરફી રહેશે, સમાજ તરફી નથી રહેતા. જોઈએ હવે રાજુ સખિયા શું કરે છે. તેમણે કહ્યું કે નામદાર કોર્ટમાં તેઓ આ ફરિયાદને પડકારશે અને તમામ કાયદાકીય લડતો તેઓ લડવા તૈયાર છે. આ મામલાના દરેક અપડેટ સમાચાર માટે જોડાયેલા રહેજો નવજીવન સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.